માળીયા હાટીના રેલ્વે ફાટક પાસે બંને બાજુ મોટા બમ્પ સામાન્ય જનજીવનમાં વિખેરાતા ઊભા કરે છે, તંત્ર શાંતિ પાળે છે. મોટા બમ્પ પર મોટી ચુપ્પી, રાહત નહીં તો રોષ વધશે. રેલવે ફાટક પાસે બંને બાજુ મોટા બમ્પથી વાહન ચાલકો ત્રસ્ત, સામાન્ય જનતાની નાના વાહનો અડીને નુકસાન ભોગવે છે. કયા ઇન્જિનિયરે કયા દેશની ડિઝાઇનવાળો આ બંને બમ્પ બનાવ્યો? આ બંને બમ્પ મોટા ખાડાઓ ક્યારે પુરાશે? ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય આગેવાનો માટે બમ્પ અવગણ્ય? મોટા બમ્પ ઉપર ઊંચી ગાડીઓ પસાર થાય, નાની જનતાને ઝંઝાવાત. નાના વાહન ચાલકો માટે બમ્પ પસાર કરવા માટે ખતરાજનક અને માથાના દુખાવા સમાન. રોષે ભરાયેલી પ્રજા તંત્ર સામે સવાલો ઊભા કરે છે. રેલવે તંત્રે સુજાગ થવું જોઈએ કે જનરોષ ઉઠે એ પહેલા સામાન્ય જનતા માટે વ્યાજબી માર્ગ સુરક્ષા માંગણીના સુમેળે અમે માંગણી કરીએ છીએ કે તંત્ર અને રેલવે વિભાગ પદ્ધતિપૂર્વક સર્વે કરીને તાત્કાલિક પગલાં ભરે. જનતાની મુશ્કેલી અને નુકસાનીને પગલે રાહત મળે એ સાચી જનસેવા ગણાય. પ્રશ્ન મોટો નથી, પણ ઉપેક્ષા ઘાતક છે. જનરોષને જાગૃતિમાં ફેરવવાની એ જ ઘડી છે.
માળીયા હાટીના સ્પીડ બ્રેકર, રેલવે સ્ટેશન પાસે સ્પીડ બ્રેકર બહુ મોટા છે અને ખાડા બહુ જ છે. વારંવાર ગાડીને નીચે ચેમ્બરમાં અડી જાય છે, એટલે નુકસાની બહુ મોટા પાયે થાય છે.